તમને બધાને બોલિવૂડના કેટલાય બધા નામ આવડતા હશે, સાચું બોલો, હા કે ના? એમ જોરથી પાડો. હા, તમને બધાને કેટલા બધા ક્રિકેટર્સના પણ નામ આવડતા હશે. જેને પોતાના સંતાનના 10 મિત્રોના નામ આવડતા હોય એ ફેથફુલી છાતી ઉપર હાથ મૂકીને આંગળી ઊંચી કરો. ફેથફુલી, હા, સાચું બોલજો. બધા બેઠા છે એમાંથી 20એક જણે આંગળી ઊંચી કરી. તે તમારે બોલિવૂડના અને આઈપીએલના ક્રિકેટર્સના નામ જાણો છો, okay, part of general knowledge કે ઇન્ફોર્મેશન તમે જાણો એની માટે મને બાદ નથી, પણ તમારા સંતાનો કોની સાથે ફરે છે, કોને હળે મળે છે, એ લોકોના સંસ્કાર શું છે, એ લોકોની આદતો શું છે, એ તમારે નહીં જાણવી પડે? એકવાર એક વાલી અમારા મંદિરમાં એક સંતને સાંજે એના ટીનેજરને લઈને મળવા, he must be in his early teens like 13 or 14, અને અમારા સંતને આવીને કહે કે Swami Swami તમે આને કંઈક કહો, આ તો સિગરેટ પીવે છે. એટલે અમારા સંતે પૂછ્યું કે તમે જોયું કે વાતચીત સાંભળી એના આધારે વાત કરો છો? તો કે Swami મેં જોયું વિથ my own eyes. પૂછો તો પેલો છોકરો કે હા પપ્પાએ જોયું. પછી અમારા સંત છે બંનેને અંદર લઈ ગયા, આપણે બેસીએ. પછી બેઠા એટલે અમારા સંતે પેલા વડીલને પ્રશ્ન પૂછ્યો કે તમે સિગરેટ પીવો છો? તો કે હા. તમે ઘરમાં સિગરેટ પીવો છો? તો કે હા. થર્ડ ક્વેશ્ચન કે ઘરમાં પીતા હોય એટલે ઘરમાં પીવાની ઈચ્છા થઈ હોય, ઘરમાં જ્યારે બેઠા હોય મોર્નિંગમાં કે ઇવનિંગમાં, અને સિગરેટ ના હોય ત્યારે આ છોકરાને કોઈ દિવસ પાનના ગલ્લે મોકલ્યો છે લેવા માટે? તો કે હા. Chapter ends. અમારા સંતે કીધું ફિનિશ. 90% કામ તો તમે જ કરી આપ્યું છે એના મોઢામાં સિગરેટ મૂકવાનું, બાકી હવે 10% ખાલી એક્સપેરિમેન્ટ જ કરવાનો હતો, કરી લીધો એણે. એમ શાસ્ત્ર પ્રમાણે પવિત્ર જીવન જે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું ને આપણી સાંસારિક જવાબદારી એ બે વાત કરી, એમાં આપણા પેઢીને સંસ્કારિત કરવી એ પણ આપણી જવાબદારી છે. તમારા સંતાનોની ઇન્ફોર્મેશન વધારે તમને આનંદ થાય કે oh his general knowledge is improving, it's good, I am not against it. તમારા સંતાનો તમે એન્ટરટેનમેન્ટ મોલમાં પણ લઈ જાઓ, ફાઇન, પિકનિક પર લઈ જાઓ, ફાઇન, જોઈએ, it's part of the family life. પણ તમારા સંતાનોને પ્રેમથી નાનપણથી એવી સમજણ આપી છે કે નિત્ય દેવાલય જાય, નિત્ય તમારા દેરાસરમાં જાય, એવી પણ તમારે પ્રેરણા આપી છે? આપી છે? આપવી જોઈએ કે નહીં? એ પણ એના સંસ્કાર છે. નહીં તો પછી પાછળથી ઘણા બધા પ્રશ્ન આવા ઊભા થવાના. તો આ આપણી સાંસારિક જવાબદારીમાં આવે છે કે તમારા સંતાનો, જે પ્રમુખ સ્વામી મહારાજે છેલ્લે વાત કરી કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ કરાવવા, તો ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ કરાવશો તો તમને લાભ થશે, તમારા પરિવારને લાભ થશે, સમાજને લાભ થશે, દેશને લાભ થશે.
કારણ કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા આવશે અને આધ્યાત્મિકતા આવશે તો he will be a better human being. આ ખાલી અમે સંતો કે સત્શાસ્ત્રો કહીએ છીએ એવું નથી. I can give you proof of 5,000 research papers. National international સેમિનાર્સમાં 50,000થી પણ વધારે રિસર્ચ પેપર્સ પબ્લિશ થયા છે. Not by man of philosophy, by man of science. કે પ્રેયર્સથી શું લાભ છે, મેડિટેશનથી શું લાભ છે, સત્શાસ્ત્રોના વાંચનથી શું લાભ છે, ભગવાનના દેવાલયોમાં જવાથી શું લાભ છે, ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ બેનિફિટ્સ. મોટા મોટા સાયન્ટિસ્ટની રિસર્ચ છે. એટલે આપણા સત્શાસ્ત્રોમાં મહાન અનુભવી સંતોએ જે વાતો લખી છે સાચી છે, ખોટી નથી. હમણાં 4 મહિના પહેલાં ઓક્સફર્ડ યુનિવર્સિટી ઇંગ્લેન્ડમાં રિસર્ચ થઈ. તમને ખબર હશે, ઓસ્ટિયોપોરોસિસ નામનો એક રોગ છે જેમાં આપણા હાડકાં નબળા પડી જાય અને બ્રિટલ થઈ જાય. એ ઓસ્ટિયોપોરોસિસનો રોગ ન થાય એની માટે હાર્વર્ડ યુનિવર્સિટીમાં રિસર્ચ થઈ કે ભારતીય શાસ્ત્રોમાં જે સૂર્ય નમસ્કારની વાત આવે છે એમાં જે દંડવત પ્રણામ ભગવાનને કરવાના, અષ્ટાંગ દંડવત પ્રણામ, એ જો નિત્ય ખાલી 5 કરે નાનપણથી તો એ વ્યક્તિને ક્યારેય ઓસ્ટિયોપોરોસિસ ના થાય. આપણા ઋષિ મુનિઓએ, મહાન સંતોએ જે જે વાતો આપણને સત્શાસ્ત્રોમાં આપી છે ને એ સાચી છે. એ માનવું ને એ અસ્તિત્વનો આનંદ છે, કારણ કે એમાં બધી જ વાતો સત્ય હકીકત આપણા સર્વાંગી વિકાસ અને ઉત્કર્ષ માટે લખેલી છે. Strongly and blindly believe. Let me put forward this word. Strongly and blindly believe that whatever is in the scriptures is right. તો તમને આનંદ આવશે. પણ આ સેક્યુલરિઝમનો જમાનો છે ને, નાસ્તિકતાનો જમાનો છે ને, એટલે આપણને આ શાસ્ત્રોની વિરુદ્ધ વાતો, સંતની વિરુદ્ધની વાતો, મંદિરની વિરુદ્ધની વાતો બહુ ગમે અને આમ ઓવર સેક્યુલરિઝમ તરફ વધારે છે. પણ સેક્યુલરિઝમનો અર્થ આપણે સમજ્યા નથી. આપણે એમ સમજીએ કે secular means no religion. Secularism means all religion equal, all religion great. એ સેક્યુલરિઝમનો અર્થ છે. અને બીજી બધી જગ્યાએ તમે બુદ્ધિને તાળા મારો છો તો અહીં કેમ ચલાવો છો? હું તમને દ્રષ્ટાંત આપું. આપણે નાનપણમાં બધા ક્રિકેટ રમ્યા, હા કે ના? નાનપણમાં ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર ગયા અને 3 સ્ટમ્પ જોઈને તમે લોકો ત્યાં કોઈ અહીંયા બેઠો એવી કોઈ વ્યક્તિ છે જે ઊભો રહી ગયો કે આ 3 સ્ટમ્પ નક્કી કોણે કર્યા, કેમ 4 નહીં ને કેમ 2 નહીં? જેણે નક્કી કર્યા અને નક્કી કરવાની ઓથોરિટી કોને આપી? એણે 3 સ્ટમ્પ નક્કી કર્યા પછી કઈ કમિટીએ એક્સેપ્ટ કર્યો રિપોર્ટ? એનું મને કમ્પ્લીટ લોજિકલ પ્રૂફ આપો પછી હું ક્રિકેટ રમું. તો શું થાત? તો તમે રમતનો આનંદ લઈ શકત નહીં. પણ તમે સ્વીકારી લીધું, ભાઈ હોય 3, ભલે ને 3 હોય, બરાબર છે, તો રમવાનો આનંદ આવ્યો ને. એમ અધ્યાત્મમાં પણ બધી હજાર વાતો સ્વીકારી લેવાની. ત્યાં સ્વીકારે છે ને અહીં દોઢ ડાયા થાય.
ઉનાળામાં બપોરે ગરમી હોય, ફેમિલી સાથે તમે આઈસ્ક્રીમ શોપ ઉપર જમવા માટે જાઓ, એટલે આઈસ્ક્રીમ ખાવા માટે જાઓ, જસ્ટ ગરમી બહુ હોય ને તમે આઈસ્ક્રીમ ખાવા જાઓ તો રિટેલ કાઉન્ટર ઉપર પહેલાં પૂછો, પેલો કપ આપે એટલે, કઈ ભેંસનું દૂધ છે આ? એવું પૂછો છો કે કઈ ભેંસનું દૂધ, ક્યાં પેસ્ચ્યુરાઇઝેશન થયું, કઈ ડેરીમાંથી આવ્યું, કોણે આઈસ્ક્રીમ બનાવ્યો, એ વ્યક્તિનો ફોટો એ મને આપો તો પછી હું આઈસ્ક્રીમ ખાઉં. તો તું જિંદગીમાં આઈસ્ક્રીમ નહીં ખાઈ શકે. What I mean to say, there is a logical mind and there is a faithful mind. બંનેનો ઉપયોગ કરવાનો, પણ ક્યાં કેટલો ઉપયોગ કરવો ને એ તમને સાયન્સ નહીં શીખવાડી શકે, એ સ્પિરિચ્યુઆલિટી જ શીખવાડી શકશે. Because science has limitations, spirituality is limitless. Science physical body સુધી જ છે, સ્પિરિચ્યુઆલિટી એ જ્ઞાન પૂરું થાય ને વિજ્ઞાન એના પછી છે. એટલે બધી જગ્યાએ આપણે તર્ક નથી કરતા. જ્યાં આપણો સ્વાર્થ હોય છે ત્યાં આપણે ક્યાં તર્ક કરીએ છીએ? ત્યાં આપણે બુદ્ધિ નથી દોડાવતા. પણ કહો કે મંદિરમાં, તો કે વાય મંદિર્સ? અમે ત્યાં અમેરિકા અને ઇંગ્લેન્ડમાં બધે શિબિરોમાં, સેમિનાર્સમાં જઈએ ને તો ટીનેજર્સને કન્વિન્સ કરવો બહુ અઘરા પડે, because they have abundant whys, whens, whos and whats in their pockets. Abundant. તમે કોણ મંદિરમાં વાય? પછી અમેરિકન સ્ટાઇલથી બોલે. અમેરિકન સ્ટાઇલમાં ટીનેજર્સ છે ને, યંગસ્ટર, એ ખભા અહીંયા કાનની ટીપી અડાડ દે, વાય? પછી એના ખભા દબાઈને કેવું પડે, ધીસ. ત્યાં બધી જગ્યાએ લોકો લોજિક દોડાવે, અહીંયા મંદિરમાં આવવામાં લોજિક દોડાવે બધું, અને ત્યાં કોઈ જગ્યાએ લોજિક ના દોડે. એક જણા મંદિરમાં બર્મ્યુડા પેન્ટ પહેરીને, એટલે મેં સાહજિક કીધું સંધ્યા આરતી પછી, મેં કીધું મંદિર is a dignified place, it's a spiritual and sacred place, you must have a proper clothing. તો કે મને કે where is it written? Fine, I accepted it, બરોબર છે, લોજિકલ છે. મેં કહ્યું even in your corporate boardroom it is not written don't wear Bermudas. If you have the courage, wear your Bermuda tomorrow at office. તારી કોર્પોરેટ ઓફિસ ઉપર પણ ક્યાં લખ્યું છે કઈ બર્મ્યુડા પહેરીને નહીં આવું? છે કોઈના ઓફિસ પર લખેલું? નથી. મંદિરમાં પણ નથી, પણ આ તારી કોમન સેન્સ હોવી જોઈએ. એ પાછું એમબીએ ભણતો હતો. મારી સામે આમ ડઘાઈને જોઈ રહ્યો. મને કે સ્વામીજી you are right. મેં કહું વાંધો નહીં, અત્યારે તો ભગવાનના દર્શન કર લે, કાલથી ધ્યાન રાખજે. લે, ક્યાં લખ્યું છે કે બર્મ્યુડા નહીં પહેરવાના? મેં કહું તારી ઓફિસમાં નથી લખ્યું ક્યાં નહીં પહેરવાના બર્મ્યુડા. કોર્પોરેટ બોર્ડ રૂમમાં એકવાર બેસી તો જો, બર્મ્યુડા પહેરીને એન્ટર તો થયા, ખબર પડશે. એટલે દોઢ ડાયા, ખોટી જગ્યાએ બુદ્ધિ દોડાવે, ખોટી જગ્યાએ બુદ્ધિ દોડાવે અને પછી અહીંયા તર્ક વિતર્ક કરે. Again I repeat, there is a logical brain and there is a faithful brain. અમુક જગ્યાએ લોજિક નહીં વાપરવાનું, શ્રદ્ધા રાખશો તો વધારે કામ થશે. તમને ડૉક્ટર દવા આપે ત્યારે દવામાં ક્યાં તમને કંઈ સમજણ પડે છે?
તમે ક્યાં ઇન્ગ્રેડિયન્ટ્સ વાંચો છો? પણ ડૉક્ટરમાં વિશ્વાસ છે, દવામાં વિશ્વાસ બેસી જાય છે, તો રાત્રે ગોળી લઈને સૂઈ જઈએ છે તો સવારે ફ્રેશ થઈ જઈએ છે ને. જે કંઈ માથું દુખતું હોય, બીજું હોય, સવારે ફ્રેશ થઈ જઈએ છે, કારણ કે ડૉક્ટરમાં વિશ્વાસ રાખ્યો એટલે દવામાં વિશ્વાસ આવ્યો. એમ સત્શાસ્ત્રોમાં અને સંતોમાં અને ભગવાનમાં વિશ્વાસ રાખશો તો કામ થશે. It has its power. તમારામાંથી ઘણા બધાએ રાત્રે બસમાં પણ ટ્રાવેલિંગ કર્યું હશે. ઓવરનાઇટ જર્ની બસમાં આપણે બધાએ કરી હશે on some occasion, yes or no? મારે ખાલી સિમ્પલ એમ કહેવાનું કે બસમાં રાત્રે ઓવરનાઇટ જર્ની વખતે તમે સૂઈ ગયા છો કે નથી સૂઈ ગયા? બે ઝોકા તો ખાધા હોય, થોડું આમ સૂતા ના સૂતા જેવું કર્યું છે ને? Simply I want to say કે તમે લોકોએ ઘણી બધી જગ્યાએ ન્યૂઝપેપરમાં ફોટોગ્રાફ્સ પણ જોયા હશે કે બસ ડ્રાઈવરે ભૂલ કરીને બ્રિજ ઉપરથી બસ નીચે પડીને, પાણીમાં પડીને હેડ ઓન કોલિઝન થયા અને બસમાં 32-40 જણા મરી ગયા. બધા પ્રસંગો આપણે વાંચ્યા છે. હવે ઊંઘ આવતી હોય રાત્રે તમને બસમાં ને એ બધા દ્રશ્યો સામે આવવા માંડે તો ઊંઘ આવે? પણ એ બધું ખબર છે ને તો પણ તમે ઊંઘી જાઓ છો. કેમ? સબકોન્શિયસ માઇન્ડમાં એક વિશ્વાસ પેદા થાય છે જે કોન્શિયસ માઇન્ડમાં તમને ખબર નથી પડતી. That subconscious mind creates a trust કે બરોબર છે, બસો ઘણી એક્સિડન્ટ થાય છે, ડ્રાઈવરની ભૂલથી બ્રિજથી ઉપરથી નીચે નીચે પણ રિવરમાં પડે છે, પણ આજે આ બસને નહીં થાય. Yes or no? A subconscious માઇન્ડમાં ટ્રસ્ટ આવી જાય છે ને એટલે જ ઊંઘ આવે, બાકી ઊંઘ આવે છે નહીં. જેને ડ્રાઈવર પાસે બેસી ના જાય, જોજો જો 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 જો, બેકસીટ ના કરવા માટે ડ્રાઇવિંગ. પણ રાત્રે બસમાં ઊંઘી જઈએ છીએ કારણ કે સબકોન્શિયસ માઇન્ડમાં વિશ્વાસ છે કે આજે આ બસનો એક્સિડન્ટ નહીં થાય. એક 15,000ના રૂપિયાવાળા ડ્રાઈવર જેને તમે ઓળખતા નથી એની ઉપર વિશ્વાસ રાખીને તમે રાત્રે તમારા કુટુંબનું ભવિષ્ય તમે સુવડાવી દો છો, તો અમે સંતો આટલું પવિત્ર જીવન જીવીએ છીએ, અમારા શબ્દોમાં તમને વિશ્વાસ કેમ ના આવે? એક 15,000ની અનનોન વ્યક્તિ ઉપર આટલો વિશ્વાસ મૂકીને સૂઈ જાઓ છો તો સંતોને સત્શાસ્ત્રના વચનમાં કેમ વિશ્વાસ નથી આવતો? ત્યાં કેમ તર્ક ચાલે છે? એ વિશ્વાસ એ અસ્તિત્વનો આનંદ. Once you develop absolute faith in scriptures, in saints, in mandirs, તમારો અસ્તિત્વનો આનંદ જુદો થઈ જશે. તો એ હકીકત છે, આ વાસ્તવિકતા છે. એટલે ભગવાનમાં શ્રદ્ધાથી બહુ જ લાભ છે. ટોપ મેનેજમેન્ટ ગુરુસ પણ ભગવાનમાં શ્રદ્ધા શીખવાડે છે. From Jim Collins to Stephen Covey to Og Mandino to Ken Blanchard to Anthony Robbins to Shiv Khera, everybody. Jim Collins સૌથી મોટા મેનેજમેન્ટ ગુરુ છે. એક કલાક બોલવાના 1 લાખ ડોલર ચાર્જ કરે છે. તમારે આવતા વર્ષે પર્યુષણમાં બોલાવવા હોય ગુજરાતી કેળવણી મંડળમાં તો અમે તમને ભાવ કહી દીધા.
એક કલાક બોલવાના 1 લાખ ડોલર ચાર્જ કરે છે. 72 લાખ રૂપિયા, 71 લાખ રૂપિયા થયા. એટલે એક મિનિટ બોલવાના 1.25 લાખ રૂપિયા, એટલે એક સેકન્ડ બોલવાના 2,000 રૂપિયા ચાર્જ કરે છે. તો એ 8 મહિને એમની અપોઇન્ટમેન્ટ મળે. અને સામે ભક્તગણ ને પર્યુષણ ક્રાઉડ ને સ્ટુડન્ટ્સ ઓફ એમબીએ, બી સ્કૂલ ને બધા નથી બેઠા હોતા. All are Fortune 500 executives, જે 2,000 5,000 કરોડના વહીવટ કરતા હોય ને એવા બધા બેઠા હોય. અને જીમ કોલિન્સ બોલે ને એટલે આમ અદબ વાળીને ડ્રોપ જો પોઝિશનમાં બેસી જાય. આમ ડ્રોપ જો, તમે કોઈ આમ બ્યુટી અથવા સરપ્રાઈઝ આમ થઈ જાય ને, જે આમ બેઠા હોય જીમ કોલિન્સ બોલે ને ત્યારે. એટલે highest paid management guru upon this અને is extraordinary. એક કલાકના 1 લાખ ડોલર ચાર્જ કરીને બોલતા શું હશે? એ પણ એક આશ્ચર્ય છે ને. શું બોલતા શું હશે? જે તમે છેલ્લા એક કલાકથી મફત સાંભળો છો ને એ જ બોલે છે. પણ એ ચાર્જ શેનો ચડે ખબર છે? હા, ભગવા કે ધોળા કપડાં પેલા સંતોએ પહેર્યા ને તો તમને એમ લાગે ઠીક છે, હવે એને તો બીજો કંઈ કામ ધંધો છે નહીં, આને સવારથી બોલવું અને બે ચાર ચોપડી વાંચીને બોલવું, એટલે તમને એમ લાગે. અને પેલો થ્રી પીસ સૂટ પહેર્યો હોય, કોલર માઇક હોય, બો ટાઈ હોય અને ફરતો ફરતો સ્ક્રીન સાથે બોલે ને એના ચાર્જ ચડે છે બધા. બાકી વાત તો આ જ છે. સામે બેઠેલા ફોર્ચ્યુન 500 કે એવા ટોપ ક્લાસ એક્ઝિક્યુટિવ્સને એમને એડમિનિસ્ટ્રેશન, મેનેજમેન્ટ સિસ્ટમ ને ટીમ વર્ક ને ડિસિપ્લિન ને નેટવર્કિંગ ને માર્કેટિંગ ને સેલ્સ ને કશું નથી શીખવાડવાનું. એ બધા સામે બેઠેલા બધા માસ્ટર જ છે. એ લોકોને એથિક્સ શીખવાડે છે, એ લોકોને વર્ક લાઈફ બેલેન્સ શીખવાડે છે, એ લોકોને ફેમિલી વેલ્યુઝ શીખવાડે છે, એ લોકોને ડિસિપ્લિન શીખવાડે છે અને ભગવાનમાં શ્રદ્ધા પણ શીખવાડે છે. 1 લાખ ડોલર ચાર્જ કરી. સ્ટીફન કોવીએ Seven Habits of Highly Effective People લખ્યું, એમાં 3,000 successful people upon this earth, એ લોકોના જીવનમાં સાત આદતો કોમન હતી. એમાં સાતમી આદત લખી છે એમને, શાર્પન ધ સો. એમાં લખ્યું છે કે this 3,000 people I met who successful in all walks of life, as a businessman, as a husband, as a wife, as a brother, as a sister, as a neighbour, as a friend, whatever, in all roles. એના જીવનમાં જેટલા રોલ હોય બધામાં સક્સેસફુલ હતા. એ લોકોની સેવન્થ હેબિટ હતી, they had a habit of connecting with their creator through prayers every day. એ લોકો રોજ ભગવાનને પ્રાર્થના કરતા હતા. તો આ હકીકત છે. એટલા માટે કે છેલ્લી 5 મિનિટ લઈ લો. આઈ નો હું થોડું ઓવરશૂટ થયો, પણ just 5 minutes to land. તો ભગવાનમાં શ્રદ્ધા હશે ને તો તમારી અમુક વિચારધારાઓ બહુ સ્પષ્ટ થશે, એટલે તમને અસ્તિત્વનો આનંદ આવશે. પહેલી વિચારધારા જે સ્પષ્ટ થશે ને, જીવનમાં કોઈ પણ પ્રસંગ બનશે ને, you will have an acceptable level. Very important ingredient needed in 21st century hectic life, level of acceptance વધારી દેવાનું.